રોટરી ક્લબ ઓફ નર્મદાનગર ભરૂચના પ્રમુખ તરીકે આમોદના નવયુવાન મૌનેશ પટેલની નિમણૂક કરવામાં આવતા આમોદ પંથકમાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદાનગરના નવા સુકાનીઓની નિમણૂક કરવાનો એક કાર્યક્રમ હાલ યોજવામાં આવ્યો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરના નવા પ્રમુખ તરીકે મૌનેશ જયંતિભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. મૌનેશ જયંતિભાઈ પટેલ મૂળ આમોદ તાલુકાના દાંદા ગામના વતની છે અને વર્ષોથી એમનું પરિવાર આમોદમાં સ્થાયી થયું છે. મૌનેશ પટેલ છેલ્લા કેટલાય સમયથી ભરૂચ ખાતે સ્થાયી થયેલા છે અને ભારતીય જીવન વીમા નિગમના ખૂબ સફળ એ એજન્સી ધરાવનાર વ્યક્તિ છે. LICમાં પોતાની ઉજળી કારકિર્દી ધરાવનાર નવયુવાન મૌનેશ પટેલને રોટરી ક્લબ ઓફ નર્મદા નગરના અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી અને શપથ ગ્રહણ વિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મૌનેશ પટેલના પરિવારના સભ્યો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમોદનો યુવાન એ ભરૂચ નર્મદાનગર જેવા વિસ્તારના રોટરી ક્લબના અધ્યક્ષ સ્થાને પોતાનું પદ ગ્રહણ કરે એ આમોદ તાલુકા માટે પણ ગૌરવની ઘટના છે અને આમોદ શહેર માટે પણ આ ગૌરવ અપાવનાર બાબત છે. આમ નવયુવાને આમોદથી જઈને ભરૂચમાં સ્થાયી થયા પછી આમોદનું નામનું ગૌરવ વધાર્યું છે. મૌનેશ પટેલ LICના એક સફળ એજન્ટ છે, સાથે સાથે LICમાં રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ જેવી અગત્યની યોજનાઓમાં પણ LICમાં એ સફળ કારકિર્દી ધરાવે છે. શ્રી મૌનેશ પટેલ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરને પોતાની LICની કારકિર્દીની જેમ જ ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ દોરી જાય એવી શુભકામનાઓ આમોદ નગરજનો વતી aalapnews પણ પાઠવે છે. મૌનેશ પટેલની આ નિમણૂકથી આમોદમાં અને તેમના પરિવાર તેમજ મિત્ર વર્તુળોમાં આનંદ અને લાગણી જોવા મળી રહી છે. શ્રી મૌનેશ પટેલ રોટરી ક્લબ ઓફ નર્મદા નગરના પ્રમુખ તરીકે નિમણૂક પામતા આમોદમાં ખુશી જોવા મળી હતી. નિહાળો aalapnews.